નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, મનરેગા અંતર્ગત સભ્ય તરીકેની પસંદગી માટેની મહત્વની જાહેરાત આપવામાં આવી રહી છે. મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર બાહેધરી યોજના મનરેગા અંતર્ગત અપીલ સત્તા સમિતિ દ્વારા સભ્ય તરીકેના પસંદગી માટેની જાહેરાત જે આપવામાં આવી છે, જેમાં જણાવવામાં આવ્યું છે કે રાજ્ય કક્ષાએ મનરેગા યોજના અંતર્ગત અપીલ સત્તા સમિતિમાં સભ્યોની નિમણૂક કરવાની થાય છે, જે પૈકી શિક્ષણ ક્ષેત્ર, એકેડેમિકના અનુભવી, જાહેર વહીવટના અનુભવી અને નાગરિક સમાજ સંગઠનના અનુભવી, લાગુ પડતા ક્ષેત્રમાં ઓછામાં ઓછો 30 વર્ષનો અનુભવ ધરાવતા હોય તેવા રસ ધરાવતા ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવી રહી છે. અરજદારશ્રીએ અરજી કરતા પહેલા અપીલ સત્તા સમિતિ ના સભ્ય તરીકેની નિમણૂક માટેની લાયકાત, વયમર્યાદા, અનુભવ ભારત સરકારશ્રીના ગ્રામીણ વિકાસ મંત્રાલયની તારીખ 20/3/2023ની માર્ગદર્શિકા મુજબ કમિશનર ગ્રામ વિકાસની વેબસાઇટ https://ruraldev.gujarat.government.in પર ઉપલબ્ધ સૂચનાઓ, માર્ગદર્શિકાઓ અવશ્ય અનુસરવાની રહેશે. પાત્રતા અને રસ ધરાવતા અરજદારશ્રીઓએ કમિશનર ગ્રામ વિકાસની વેબસાઇટ https://ruraldev.gujarat.government.in પર ઉપલબ્ધ અરજી ફોર્મ, એપ્લિકેશન ફોર્મ નિયત નમૂનામાં વિગતો ભરી જરૂરી તમામ આધાર પુરાવાની ખરી નકલો સહિત રજિસ્ટર પોસ્ટેડ સ્પીડ પોસ્ટ મારફતે તારીખ 25/6/2025 કચેરી સમય દરમિયાન અધિક કમિશનર શ્રી, મનરેગા કમિશનર, ગ્રામ વિકાસની કચેરી, બ્લોક નંબર 16/2, ડોક્ટર જીવરાજ મહેતા ભવન, ગાંધીનગરના સરનામે મોકલી આપવાની રહેશે. વધુમાં અરજી નિયત સમય બાદ મળેલ અરજીઓ માન્ય ગણવામાં આવશે નહીં. ધન્યવાદ.